સુરતથી સમાચાર મળી રહ્યા છે. સુરતમાં CR પાટીલનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. કેન્દ્રીય મંત્રી બન્યા બાદ સુરતમાં CR પાટીલનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. સ્વાગત બાદ એરપોર્ટથી ઘર સુધી રોડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું. આ રોડ શોમાં ધારાસભ્યો, કોર્પોરેટરો, મનપાના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. કેબિનેટ મંત્રી બન્યા બાદ સુરતમાં આજે CR Patil આવ્યા હતા અને પ્રથમ વખત તેઓ કેબિનેટ મંત્રી બનતાની સાથે જ સુરત આવ્યા છે. સુરત આવતાની સાથે જ ભાજપના કાર્યકર્તાઓની સાથે ધારાસભ્યો, કોર્પોરેટરો અને મનપાના પદાધિકારીઓ ઉપસ્થિત રહી અને ભવ્ય સ્વાગત કર્યું. સંવાદદાતા ધનરાજ બાગલે આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ધનરાજ, કેબિનેટમાં સ્થાન મળ્યા બાદ પ્રથમ વખત CR Patil Surat આવી પહોંચ્યા. કાર્યકર્તાઓમાં કેવો જોમ જુસ્સો અને કેવું ભવ્ય સ્વાગત?
જી બિલકુલ, કેબિનેટ મંત્રી બન્યા બાદ જે પ્રમાણે CR Patil છે એ સુરત એરપોર્ટ પર ઉતરતાની સાથે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સુરત એરપોર્ટથી લઈને તેમના નિવાસસ્થાન સુધી જે પ્રમાણે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. CR પાટીલને જોવા માટે તેઓ અત્યારે હાલ ઉતાવળા બન્યા હોય એ પ્રમાણે અત્યારે તેમના નિવાસસ્થાન ઉપર પણ એ જ પ્રકારની ભીડ છે જોવા મળી રહી છે. આપણે છોટુભાઈ પાટીલ સાથે વાતચીત કરીશું. કેટલો અભૂતપૂર્વ સ્વાગત, કઈ રીતની તૈયારી હતી?
આજે સાહેબ એરપોર્ટ પર ઉતર્યા પછી હજારોની સંખ્યામાં કાર્યકર્તા એરપોર્ટની બહાર એમના સ્વાગત માટે ઊભા હતા અને તમે જોયું હશે કે ફોર વ્હીલરની લાઈન લાગી ગઈ. અહીંયા ઘરે પહોંચ્યા ત્યાં સુધી હજુ લાઈન પૂરી થતી નથી એરપોર્ટથી, એટલે 11 કિલોમીટરની આ લાઈન અને તમે જોઈ રહ્યા છો. અને અહીંયા બંગલા પર પણ કાર્યકર્તાનો ફોર્સ ઉમટી પડ્યો છે.
તમે શું કહેશો, કઈ રીતે કેટલા આતુર હતા લોકો પાટીલજીને મળવા માટે?
ન ભૂતો ન ભવિષ્યતિ એવો માહોલ સુરત શહેર માટે, સુરતની તમામ જનતાઓ જે વર્ષોથી આદરણીય પાટીલ સાહેબના કામકાજ પ્રતિ સાહેબજી જેવી રીતે કામ કરતા હતા એવી રીતે સાહેબ જે લોકોની લોક ચાહના હતી કે આદરણીય પાટીલ સાહેબ એકવાર કેન્દ્રીય મંત્રી બનવું જોઈએ અને એના માટે આદરણીય વડાપ્રધાનશ્રીને અમે સુરત મહાનગર વતી ખૂબ ખૂબ અભિવાદન સાથે આભાર વ્યક્ત કરીએ છીએ કે આદરણીય CR Patil સાહેબને જલશક્તિ મંત્રાલયના કેન્દ્રીય મંત્રી પદે એમની નિયુક્તિ કરીને સુરતની જનતાને ખૂબ મોટી ભેટ એમની આપી છે, એટલે એમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
જી બિલકુલ,
યુવાનો સૌથી વધારે અહીં આવ્યા છે, કઈ રીતે લોકો ઉમટી રહ્યા છે?
બિલકુલ જી,
બહુ જ સરસ. અને લિંબાયત વિધાનસભામાં બહુ જ મતલબ બધા કાર્યકર્તા બહુ જોરથી સ્વાગત કરી, બધા સારું કાર્ય.
જી બિલકુલ ધનરાજ,
કેટલા ઉત્સાહિત છે યુવાનો?
ધનરાજ, જાણકારી બદલ આભાર.